મિત્રો, આજે અમે તમને આ લેખમાં ધનવાન બનવાના માર્ગો બતાવીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. મિત્રો, પૈસાવાળું બનવું હોય તો ઉઠીને કરો આ એક નાનકડો ઉપાય, કોઈ તમને રોકી નહીં શકે ધનવાન બનતા. આજના લોકોના શોખ ઘણા ઊંચા છે અને એટલે જ આજનો માણસ એના શોખ પૂરા કરવા પૈસા કમાવા માટે ભાગદોડ કરતો રહે છે. ઘણા લોકોને નસીબ એટલી હદે જોર કરતા હોય કે એમને વધુ મહેનત વગર જ બધી સુખ સાહેબી મળી જાય છે. તો ઘણા એવાય છે જે રાત દિવસ તનતોડ મહેનત કરે છે પણ પૈસે ટકે સુખી નથી હોતા. હિન્દુ શાસ્ત્રમાં રોજ સવારે ઉઠીને અમુક વાતોનું ખાસ ધ્યાન રાખવાની સલાહ આપવામાં આવી છે. સવારે ઉઠીને કરો હથેળીઓના દર્શન. રોજ સવારે ઉઠીને તમારી હથેળીઓના દર્શન કરવા ખૂબ જ સારું માનવામાં આવે છે. સવારે ઉઠીને તમારા બંને હાથની હથેળી જોવાથી તમારી કિસ્મત ચમકી જાય છે અને તમે માલામાલ બની શકો છો. આ સાથે જ સવારે ઉઠીને જમીન પર પગ મૂકતાની સાથે જ ધરતી માતાને વંદન કરવું જોઈએ. સવારે ઉઠીને જ્યારે તમે તમારી હથેળીઓના દર્શન કરો છો ત્યારે એ સાથે જ કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ મંત્ર બોલવો જોઈએ. આ મંત્રનો અર્થ થાય છે હથેળીઓના આગળના ભાગમાં દેવી લક્ષ્મી, મધ્ય ભાગમાં વિદ્યાની દેવી સરસ્વતી અને મૂળ ભાગમાં બ્રહ્માજીનો વાસ હોય છે. એટલા માટે હું મારી હથેળીઓમાં તેમના દર્શન કરું છું. સવારે ઉઠીને ભગવાનના દર્શન કરો. વૈદિક શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમારા આરામ કરવાના રૂમમાં કોઈને કોઈ ભગવાનનો ફોટો અચૂક લગાવવો જોઈએ. એની પાછળનું કારણ એ છે કે જ્યારે સવારે આપણી આંખ ખુલે તો આપણને સૌપ્રથમ ભગવાનનો એ ફોટો દેખાય અને આ રીતે ઉઠીને સીધા જ આપણે ભગવાનના દર્શન થાય. આવું કરવાથી આપનો આખો દિવસ સુખમય પસાર થાય છે.
ઘરના મુખ્ય દ્વાર પર બનાવો આ પવિત્ર ચિહ્ન. વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે ઘરના દરવાજા પર સ્વસ્તિક, ઓમ વગેરે જેવા ચિહ્નો લગાવવા જોઈએ. આ ચિહ્નો લગાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એના કારણે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. ઘરના મુખ્ય દ્વાર અથવા દરવાજાની દિવાલ પર આ શુભ ચિહ્નો ચોક્કસપણે લગાવવા જ જોઈએ અને સવારે ઉઠો એટલે આ ચિહ્નોને પગે લાગો. આવું કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. માતા લક્ષ્મીનું સ્મરણ કરવું. તમે સવારે જ્યારે ઉઠો છો ત્યારે તમારા ઘરનું મુખ્ય દ્વાર ખોલતાની સાથે જ માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. કહેવાય છે કે ઘરના મુખ્ય દરવાજામાંથી માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશે છે, એટલા માટે સવારે ઉઠીને જ્યારે તમે ઘરનો મુખ્ય દરવાજો ઉઘાડો તો માતા લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. એક વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારા ઘરનો મુખ્ય દરવાજો કાળા રંગનો ન હોય. કાળા રંગનો દરવાજો હોય ત્યાં માતા લક્ષ્મી પ્રવેશ કરતા નથી, એટલે ભૂલે ચૂકે પણ ઘરના મુખ્ય દરવાજા કાળા રંગના ન પસંદ કરવા. ગાય છે દેવી રૂપ. હિન્દુ ધર્મમાં ગાયને માતા તુલ્ય ગણવામાં આવે છે. ગાયમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે એવું માનવામાં આવે છે. જો તમે બધું પુષ્પયોગમાં પાંચસો ગ્રામ ગાયના દૂધથી શ્રી ગણેશ અને લક્ષ્મી માતાની મૂર્તિની પૂજા કરો અને મંદિરમાં બુધવારે દૂધનું દાન કરશો તો તમે થોડા જ સમયમાં ધનવાન બની શકો છો. નાભી પર લગાવવું આ અત્તર. વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે જો તમે તમારી નાભી પર અત્તર લગાવો છો તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત બને છે. રોજ સવારે ઉઠી પછી તમારી નાભી પર ગુલાબનું અત્તર લગાવવું ખૂબ જ લાભદાયી ગણવામાં આવે છે. પણ યાદ રાખો કે આ અત્તરનો ઉપયોગ કરતા પહેલા આ અત્તરને માતા દુર્ગાને સમર્પિત કરવું અને એ પછી એને પોતાની નાભી પર લગાવવું. આ સાથે જ યાદ રાખો કે તમારે આ ઉપાય સવારે નરણા કોઠે જ કરવાનો છે. કહેવાય છે કે આ ઉપાય કરવાથી પૈસાની તંગી થતી નથી. મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.